Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. આગળના લેક્ચરની અંદર મસ્ત મજાની થિયરી જોઈ ગયા અને મેં તમને કીધું હતું એક થી વીસ સુધીના વર્ગ આવડવા જરૂરી છે, કેમ કે વર્ગ નહીં આવડે તો વર્ગમૂળ નહીં આવડે. It must be necessary. So જેને પણ બાકી છે એ કમ્પ્લીટ કરી લે, પછી જ આ દાખલાનો વિડીયો શરૂ કરે. ઓકે, એક થી વીસ સુધીના વર્ગ કરવા જરૂરી છે અને કરીએ દાખલા શરૂ. ચલો, પહેલો દાખલો, x ના છેદમાં પચીસ, એકસો છન્નું ના છેદમાં x. હવે આ બધું તમે આગળ જે મેથેમેટિક્સ ભણી ગયા ને એનું બધું મિક્સ શરૂ થઈ જશે, અપૂર્ણાંક છે એ બધું જ. ચલો, x ના છેદમાં પચીસ બરાબર એકસો ને છન્નું ના છેદમાં x. આપણે x જોઈએ છે એટલે x ને એક બાજુ કરો, x અહીંયા જાય, નીચે છે તો અહીંયા ઉપર જશે ને, ભાગાકારમાં છે ગુણાકાર. તો x એક વખત હતો, બીજી વખત આવ્યો એટલે બે વખત થયા. અહીંયા એકસો ને છન્નું અને આ બાજુ પચીસ. ચલો, આપણે જોઈએ છે x, તો ઉપર વર્ગ છે એ કાઢવો હોય તો વર્ગમૂળ લેવું પડે. એકસો છન્નું અને પચીસ, તો વર્ગ અને વર્ગમૂળ કેન્સલ થાય એટલે વધે x. ચલો, એકસો છન્નું નું વર્ગમૂળ, તો એકસો છન્નું વર્ગ કોનો છે એ ખબર હોવી પડે. ચૌદ નો વર્ગ છે. પચીસ કોનો વર્ગ છે? પાંચ નો. તો એકસો છન્નું નું વર્ગમૂળ કેટલું થશે? ચૌદ. અને પચીસ નું વર્ગમૂળ કેટલું થશે? પાંચ. તો ચૌદ પંચા કેટલા થશે? સિત્તેર. તો x બરાબર કેટલા થશે? સિત્તેર છે જવાબ. યસ, ક્લિયર. નેક્સ્ટ દાખલો, એક ક્રિકેટ ખેલાડીની, સમજો કે આપણા વિરાટભાઈ છે, ચોવીસ પાળીઓમાં રનની સરેરાશ અઠ્યાવીસ છે. પચીસમી પાળીમાં કેટલા રન બનાવે તો સરેરાશ ઓગણત્રીસ થઈ જાય? સૌથી સહેલો દાખલો, મેક્સિમમ પૂછાય છે. જેટલી પાળી આપી હતી ને પેલા એ અને એની સરેરાશ કેટલી? અઠ્યાવીસ, એનો ગુણાકાર. પછી નવી પાળીમાં શોધવા છે ને રન, તો નવી સરેરાશ આવી હોય એ અને ચોવીસ ને બદલે કેટલી પાળી થઈ ગઈ હતી? પચીસમી ને નવી પાળી રમશે એટલે એનો ગુણાકાર. ટૂંકમાં જૂની પાળી જૂની સરેરાશ, નવી પાળી નવી સરેરાશ, બસ આ બંનેનો ગુણાકારનો જે જવાબ આવે ને એમાં મોટામાં નાનો બાદ કરી દેવાનો, તમને જવાબ મળી જશે. ચલો જોઈએ, પેલા ચોવીસ ગુણ્યા અઠ્યાવીસ, જીરો ચાર દુ આઠ, બે દુ ચાર, આઠ ચોક બત્રીસ નો બગડો, વધી પડી ત્રણ, આઠ દુ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, બે આઠ ને નવ, સત્તર નો સાત, વધી પડી એક, ચાર ને એક પાંચ, પાંચ ને એક છ, આ આવ્યું છસો ને બોતેર. ચલો પચીસ ગુણ્યા ઓગણત્રીસ, આવું ન કરવા બેસે ગુણાકાર, એના કરતા સીધું થઈ જાય.
જવાબ આવશે સાતસો ને પચીસ. કેવી રીતે? મેં પચીસ ગુણ્યા ઓગણત્રીસ ને બદલે પચીસ ગુણ્યા ત્રીસ કર્યું, પચીસ તેરી પંચોતેર લેખે સાતસો ને પચાસ થાય. ત્રીસ વખત કરી નાખ્યું, મારે ઓગણત્રીસ વખત જ જોતું હતું, એક વખત આમાં પચીસ કાઢી નાખો તો કેટલા થાય? સાતસો ને પચીસ. તો આનો જવાબ આવશે સાતસો ને પચીસ. ઓકે, હવે મોટામાંથી નાનું બાદ કરો, સાતસો પચીસ માઇનસ છસો ને બોતેર. અહીંયા છસો પંચોતેર હોત તો સાતસો કરવામાં પચીસ ઘટે, અહીંયા પચીસ વધે, પચીસ ને પચીસ પચાસ ને ત્રણ ત્રેપન જવાબ આવે છે. ચેક કરીએ, સાતસો પચીસ માઇનસ છસો બોતેર, પાંચમાંથી બે જાય ત્રણ, બે માંથી સાત નો જાય એટલે બાર અને અહીંયા છ, બારમાંથી સાત જાય તો પાંચ, છ માં છ જાય જીરો, આવ્યો ને ત્રેપન. તો પેલા વ્યક્તિએ જો ઓગણત્રીસ ની સરેરાશ કરવી હોય ને તો ભલે ચોવીસ પાળીમાં અઠ્યાવીસ અઠ્યાવીસ રન મારતો હતો, એના પછીની પાળીમાં એને સરેરાશ ઓગણત્રીસ ની કરી રાખવી છે ને તો અઠ્યાવીસ રન નહીં ચાલે, કેટલા કરવા પડશે? ત્રેપન. ક્લિયર થઈ ગયું? આ જોજો, આ આ બહુ આપણું જે મેથેમેટિક્સ છે નવોદયનું એ તો ક્રિકેટમાં કામ લાગે ને, તમને રસ ક્રિકેટમાં જ બહુ છે, હે ને? પંખો કરીને બટો ધીમો કરજો. યસ, ચલો, one point six nine plus under root point twenty five divided one point forty four minus point thirty six, એનું સાદું રૂપ આપવાનું છે. One point sixty nine point પચીસ one point forty four minus point છત્રીસ. એ કે પોઈન્ટ વાળું આવે ને ત્યારે છે ને સાહેબ હટી જાય મગજ, નો હટાડવો હોય ને તોય હટી જાય સાહેબ મગજ. શું કરીએ, નથી મજા આવતી કે કઈ નથી, સહેલું છે. એકસો ઓગણસિત્તેર પચીસ એકસો ચુમ્માલીસ છત્રીસ, આ તો બધું ક્યાંક યાદ આવે એવું છે થોડું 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 થોડું. ઓકે, પોઈન્ટ પછી જો બધાને કેટલી રકમ છે? બબે. તો આનો પોઈન્ટ કાઢી નીચે કેટલા આવે? સો ને, હા કે ના? અને જો પછી એનું વર્ગમૂળ કાઢો ને તો સો નું વર્ગમૂળ કેટલું થાય? દસ, કેમ કે દસ નો વર્ગ સો થાય. તો પોઈન્ટ કાઢી નાખો, જે કંઈ પણ કિંમત આવે ને એનો તમે એક પોઈન્ટ કાઢી નાખજો, એક પોઈન્ટ રાખવાનો છે. ક્લિયર? તો એકસો ઓગણસિત્તેર કોનો વર્ગ હતો? તેર નો, એક પોઈન્ટ. પચીસ કોનો વર્ગ હતો? પાંચ નો, એક પોઈન્ટ, તો આને ઝીરો પોઈન્ટ પાંચ લખવું પડે ને. એકસો ચુમ્માલીસ કોનો વર્ગ હતો? બાર નો, એક પોઈન્ટ. છત્રીસ કોનો વર્ગ હતો? છ નો, તો એક પોઈન્ટ. ઓકે, હવે શું કરશું? પાછું પોઈન્ટ વાળો. ઓકે, તેર માંથી પાંચ કાઢો, કેટલા વધે? પોઈન્ટ કાઢી નાખો ઘડીક વાર. તેર માં પાંચ કાઢો તો કેટલા વધે? આઠ.
તો એક પોઈન્ટ વાળું છે ને તો લખવાના કેટલા? પોઈન્ટ આઠ. બાર માંથી છ કાઢો કેટલા વધે? છ. એક પોઈન્ટ વાળું છે તો શું લખવાનું? ઝીરો પોઈન્ટ છ. બંનેમાં પોઈન્ટ પોઈન્ટ સરખા છે તો આને શું લખી નાખવાનું? આઠ ના છેદમાં છ. કેટલા? આઠ ના છેદમાં છ. કમ્પ્લીટ? ડાઉટ છે કઈ? અહીં સરવાળો છે જો, એટલે જવાબ કેટલો આવશે અહીંયા? પોઈન્ટ આઠ નહીં આવે, એક પોઈન્ટ આઠ આવશે. રેડી? એટલે આ થઈ ગયું અઢાર ના છેદમાં છ. ભાગું ને યસ, છ તેરી અઢાર, તો જવાબ કેટલો આવશે? ડન છે. નેક્સ્ટ, આ તો હાવ ઢીંચુકડું દાખલો. નવોદય પૂછે કે ઢીંચુકડું, અરે હાવ ઢીંચુકડું. ઝીરો પોઈન્ટ ઝીરો ચાર નું વર્ગમૂળ. ઓકે, પોઈન્ટ કરી નાખો. પોઈન્ટ પછી કેટલી રકમ છે? બે. બે આંકડા છે ને, તો કેટલા આવે? સો. યસ ઓર નો? સો. સો નું વર્ગમૂળ કેટલું થાય? દસ. તો પોઈન્ટ કાઢી નાખો. ચલો, ચાર નું વર્ગમૂળ કેટલું થાય? બે. બે ને દસ વડે ભાગ નાખો તો એક પોઈન્ટ કાપવો પડે ને, એક પોઈન્ટ એટલે સંખ્યા એક જ છે, તો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ બે છે. હા હેલો, અરે હાવ ફોતરા જેવું. બસો નેવ્યાસી. અરે આ તમે કરીને ગયા હોય ન આવડે આવું? એના પછી જુઓ ન આવડે એવું. એટલે કહું છું કે એક થી વીસ ના વર્ગ કરો, એ કરો, એક થી વીસ ના વર્ગ કરો. બસો નેવ્યાસી વર્ગમૂળ ગોતવું છે. ઓકે, પાછળ નવ છે. નવ કોનો વર્ગ થાય? કાં તો એક આવતું હોય, કાં પાછળ તમારે સોરી કાં તો ત્રણ આવતું હોય અને કાં તો સાત આવતું હોય. આ બેમાંથી એક સંખ્યા હોય પાછળ, તો અહીંયા નવ આવ્યા હોય. ઓકે, આમાં ત્રણ વાળું છે કોઈ? ના રે ના. સાત વાળું છે કોઈ? અ હાર્યું. જો જવાબ શું આવે? સત્તર. કાંઈ કરવાનું જ નહીં. ચલો, એકસો ઓગણસિત્તેર પ્લસ વર્ગમૂળમાં એકસો ચુમ્માલીસ માઇનસ બસો પચીસ. એકસો ઓગણસિત્તેર કોનો વર્ગ છે? તેર નો. તો આનો વર્ગમૂળ શું થાય? તેર. એકસો ચુમ્માલીસ કોનો વર્ગ છે? બાર. બસો પચીસ કોનો વર્ગ છે? પંદર નો. એટલે અહીંયા પંદર. તેર ને બાર કેટલા થાય? પચીસ. પચીસ માંથી પંદર જાય કેટલા વધે? Ten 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 ten. Done. આવડે હે ફાખું નહીં, પણ એક થી વીસ ના વર્ગ આવડવા જોઈએ તો બધું આવડશે. હે, નહીતર કશું નહીં આવડે. કેમ કે બધું છે ને એક થી વીસ ના વર્ગમાં ખતમ થઈ જવાનું. ચલો, એક વર્ગના વિદ્યાર્થીઓ પાસેથી ફી પેટે ત્રેવીસો ચાર રૂપિયા લીધા. બધાએ ભેગા કરી કરીને આયેલા ને તો ત્રેવીસો ચાર રૂપિયા થયા. હે, કેવી રીતે આપ્યા હશે પૈસા? ક્લાસમાં જેટલા વિદ્યાર્થીઓ છે એટલા એટલા જ પૈસા આપ્યા. જેમ કે ક્લાસમાં પાંચ વિદ્યાર્થી છે તો બધાએ પાંચ પાંચ રૂપિયા આપ્યા. હવે આપણને ખબર નહીં કે કેટલા વિદ્યાર્થીઓ છે, તો ગણિતમાં એ તો સૌથી સારું છે. જેમાં કશી ખબર નહીં હોય એમાં શું કરવાનું બચ્ચાઓ? ડાળી લેવાનું. ધારો કે વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? એક્સ. તો વિદ્યાર્થીની સંખ્યા એક્સ, તો બધા રૂપિયા કેટલા આપ્યા? જેટલા વિદ્યાર્થી હતા એટલા જ રૂપિયા આપ્યા. તો એક્સ વિદ્યાર્થી બધા એક્સ એક્સ રૂપિયા આપે, એ બધાને ગુણાકાર કરો તો મને ટોટલ મળી જાય ને કેટલા હતા? ત્રેવીસો ચાર. આવડી ગયું? હા કે ના? કમ્પ્લીટ? જેટલા વિદ્યાર્થી નથી ખબર તો કેટલા કહેવાના? એક્સ. એ બધા કેટલા રૂપિયા આપે છે? જેટલા વિદ્યાર્થી હતા એટલા જ રૂપિયા આપે છે. પાંચ વિદ્યાર્થી હતા પાંચ પાંચ રૂપિયા આપે છે. દસ વિદ્યાર્થી હતા દસ દસ રૂપિયા આપે છે. તમને શું વાંધો? જેટલા આપે એટલા. તમારે ક્યાં હાલવા છે? તો બે વખત કોઈ પણ સંખ્યા આવે તો તેને આપણે આવું લખીએ છીએ, એક્સ નો વર્ગ બરાબર ત્રેવીસો ને ચાર. ચલો આપણે તો એક્સ જોઈએ ને, કેમ કે કુલ કેટલા વિદ્યાર્થીઓ હતા? વિદ્યાર્થીઓ તો કેટલા હતા આપણા? એક્સ. એક્સ નો વર્ગ બરાબર ત્રેવીસો ને ચાર, વર્ગ વર્ગમૂળ જતું રહ્યું એટલે એક્સ. ચલો હવે આનું વર્ગમૂળ આપણને ખબર નહીં, આપણને તો વીસ સુધીનો માન મેળ પડેલો, એમાં ત્રેવીસો ચાર નો તો ક્યાં મેળ પાડવાના? હે, કશું નહીં. તો તમને અવયવ પાડતા આવડવા જોઈએ. હે, જો આ આવડે તોય વાંધો નથી, પણ હું તમને શોર્ટકટ કરાવું, તમે આ રીતે કરજો. પછી શોર્ટકટ શું? પાછળ કેટલા આપેલા? ચાર. કોનો વર્ગ એવો છે કે જેના જવાબમાં પાછળ ચાર આવતા હોય? એક બે અને બીજું આઠ. ઓકે, તો અહીંયા જુઓ કોના એકમના અંકમાં બે કે આઠ છે? અહીંયા આઠ છે ના, બે છે ના, છ ત્રણ નથી, આમે અહીંયા છે ને, હા કે ના? તો જવાબ કેટલો આવશે? અડતાલીસ. લ્યો, કાંઈ ન કરવું પડ્યું, નકર તો છે જ. બે વડે ભાગ ચલાવો, ઓકે ના? તો બે એકા બે, બે એકા બે, એક વૈધા બાજુ જાય, બે પંચા દસ, બે દુ ચાર, પાછા બે વડે ચલાવો, બે પંચા દસ, બે દુ ચાર અને બાર, બે છંગ બાર, પાછા બે વડે ચલાવો, બે દુ ચાર, બે છંગ બાર, બે દુ છ, ચાલ્યા જ રાખશે. ગુણાકાર કરશો જવાબ કેટલો આવશે? અડતાલીસ. હજી ચાલશે. હે, સમજાઈ ગયું ને? પણ એ ન કરવું પડે, એકથી વીસના વર્ગથી આવડી જશે. સરનો નંબર પ્લેટ, ગાડી નંબર પ્લેટનો નંબર કેટલો હતો? વન ફોર નાઇન સિક્સ. હે ને, આ મારી ગાડીનો નંબર છે, એવું યાદ રાખજો તમે. છે નહીં પણ તમે તો યાદ રાખજો. ઓકે, અથવા તો એક કામ કરજો ને, મેં હેલિકોપ્ટર લીધું, હેલિકોપ્ટર, હેલિકોપ્ટર, એ હેલિકોપ્ટરની નંબર પ્લેટ નો હોય, પણ આ તો હું કહું છું એનો નંબર આવે છે.
ચલો, વાહ, સાદું પાન બનાવવાનું છે. ચલો, કેવું પાન બનાવવાનું છે? હમ એમાં બહુ રસ પડે પાછો, એ સમજાય છે, ગણિત જ ન સમજાય. બોલો, જોવાની વસ્તુ કેવી? બાર વર્ગમૂળમાં ત્રણસો ચોવીસ, એકસો ચુમ્માલીસ અને અઢાર. ઓકે, જે છે એમનું રહેવા દઈએ. ત્રણસો ચોવીસ કોનો વર્ગ છે? અરે ત્રણસો ચોવીસ કોનો વર્ગ છે? કોનો છે ખબર છે તમને? અઢારનો છે બચ્ચાઓ, અઢારનો. એકસો ચુમ્માલીસ કોનો વર્ગ છે? એ બારનો વર્ગ છે અને આ તો અઢાર જ છે. અરે આ તો અપૂર્ણાંક થયું, છેદ સરખા. એક વાર ઉપર સરવાળો ચોવીસના છેદમાં અઢાર. રેડી? આઠ તેરી છ તેરી ત્રણ ત્રણ ગયા, હજી આઠના છેદમાં છ, ચાર દુ ત્રણ દુ બે, બે હો ગયા, હો કે નો? રેવડી? તો કેટલા વધ્યા? ચારના છેદમાં ત્રણ. બીજું કરવું હોય તો ચાર છંગ ચોવીસ, ત્રણ છંગ અઢાર, છ છ ગયા, ચારના છેદમાં ત્રણ. મિલ ગયા? કોઈ મિલ ગયા. પ્રથમ પાંચ બેકી સંખ્યાની સરેરાશ કેટલી? સરાસરી. સરાસરી એટલે સરવાળો છેદમાં સંખ્યા. પ્રથમ પાંચ બેકી, પ્રથમ પાંચ બેકી તો ગોતવું કેવી રીતે મળે? સૂત્ર હતું n into n plus one સરવાળાનું, જેટલી કીધી હોય એટલી, એનાથી એક વધારે એનો ગુણાકાર, અને જેટલી કીધી હોય નીચે. ત્રીસના છેદમાં પાંચ, પાંચ છંક ત્રીસ. રેવડી? ચલો, સચિન ને ગાંગુલી આવ્યા છે રમવા માટે, તો સચિન કેટલા રન મારે છે? ચાલીસ, એસી, એકસો વીસ, છત્રીસ. ગાંગુલી કેટલા રન મારે છે? ચોપન, ચોવીસ, એકસો ચાલીસ, ચુમ્મોતેર. તમને કીધું સરાસરી કોની વધારે હશે, અને તો બેયનો સરવાળો કરવો પડે. આનો સરવાળો ભાગ્યા ચાર, કેમ કે ચાર રહ્યું ને, આનો સરવાળો ભાગ્યા ચાર, એવરેજ તો એમ જ મળે ને. ચલો પેલા સરવાળો કરો, છ, આઠ ને ચાર બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર નો સાતરો વધી પડી એક, બસો છોતેર.
ચાર ચાર આઠ, આઠ ને ચાર, ચાર ને ચાર આઠ ને ચાર બાર નો બગડો વધી પડી એક, પાંચ ને એક છ, છ ને બે આઠ, આઠ ને ચાર બાર, બાર ને સાત ઓગણીસ નો નવ વધી પડી એક, બસો બાણું. હવે કોની વધારે હશે? ભાગાકાર ન કરવા બેસે, જેના રન વધારે હોય એની જ એવરેજ વધારે હોય ને. આના બસો છોતેર છે, આના બસો બાણું છે, તો ગાંગુલી ની સરાસરી વધારે હશે. સરાસરી કોની વધારે હશે? ગાંગુલીભાઈની. રેડી? શાળામાં ઉમેશની અગિયાર મહિનાની કુલ હાજરી બસો છ્યાસી દિવસ, તો સરાસરી કેટલી? સરેરાશ કેટલી? કુલ કેટલી? બસો છ્યાસી. કેટલા મહિનાની? અગિયાર ભાગ્યા અગિયાર, પતી ગયું. ચલાવો ભાગ. અગિયાર દુ બાવીસ, એટલે અઠ્યાવીસ ને બદલે બાવીસ, છ વધ્યા, બાજુમાં જશે છાસઠ, અગિયાર છ છાસઠ, એટલે છવ્વીસ ગુણ્યા અગિયાર પ્રમાણે જવાબ કેટલો આવશે? છવ્વીસ. નો આવડે તો આમ ભાગાકાર કરી નાખો. અગિયાર દુ બાવીસ, છ વધ્યા છાસઠ, અગિયાર છ છાસઠ. રેડી? ચલો, પ્રથમ પાંચ એકી સંખ્યાની સરેરાશ, તો એકી સંખ્યાનો સરવાળો છેદમાં જેટલી સંખ્યા કીધી છે એ સરવાળો, એટલે એન સ્ક્વેર ને એકી સંખ્યાનો, હા કે ના? એન સ્ક્વેર એટલે સંખ્યા કેટલી કીધી છે? પાંચ, સંખ્યા પાંચ. ચલો પાંચ નો વર્ગ પચીસ છેદમાં પાંચ, જવાબ કેટલો આવશે? પાંચ. પંદર, દસ, તેર, ચૌદ, ઇઠોતેર, પાંચ, છાસઠ, ત્રેવીસ ની સરાસરી શોધો. મને એવું લાગે છે બધા સરવાળાનો જવાબ છે ને બસો ચોવીસ આજુબાજુ હોવો જોઈએ ખરો, કેમ કે અહીંયા અટવાડવા એવું જ આપ્યું જો, અને આપણે ટીક મારીને આવતા રહીએ એવું લાગે છે ખરું. પછી જે હોય પછી ઠાકર કરે એ ઠીક હો. ચલો, સરાસરી માટે પેલા શું કરશું? સરવાળો ને, તો પેલા આમ લખાય એને પંદર, દસ, તેર, ચૌદ, ઇઠ્ઠોતેર, પાંચ, છાસઠ, ત્રેવીસ. પાંચ ને ત્રણ આઠ, આઠ ને ચાર બાર, બાર ને આઠ વીસ, વીસ ને પાંચ પચીસ, પચીસ ને છ એકત્રીસ, એકત્રીસ ને ત્રણ ચોત્રીસ ને ચોગડો વધી પડી ત્રણ, છ ને બે આઠ, આઠ ને સાત પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ ને ત્રણ બાવીસ. મેં કીધું તું ને બસો ચોવીસ હશે. અને માર દો ટીક તમે. આ તો સરવાળો આવ્યો છે, તમને સરાસરી કીધી છે, અટવાડવા જ આપ્યો છે ઓપ્શન, ફાઇનલ છે. પણ મારા વિદ્યાર્થીઓ અટવાય એવા નથી, એ પેપર સેટ કરવા વાળાને અટવાડી દે એવા છે.
સરાસરી એટલે કુલ સરવાળો છેદમાં જેટલી સંખ્યા છે એટલી. કેટલી છે? One two three four five six seven eight divide by eight. Ready? ચલો, આઠના ઘડિયામાં ચાર ક્યાં આવે? ત્રણમાં ને? હા કે ના? આઠના ઘડિયામાં આઠ તેરી ચોવીસ પ્રમાણે, છતાંય ભાગ ઉડાડો. ચલો, આઠ તેરી ચોવીસ એને બદલે આઠ દુ સોળ, બાવીસ ના સોળ થયા ને, તો કેટલા વધ્યા? છ, ચોસઠ, અઠ્યું અઠ્યું ચોસઠ થઈ ગયું. ચલો, જવાબ કેટલો આવશે? અઠ્યાવીસ. જોજો, અહીંયા અટવાડવા જ આપે બધા, મને ખબર જ હતી, મને બધી ખબર જ હોય હો, તમારું માન ખાલી. ચલો, એના પછીનો દાખલો જાતે કરવાનો છો બચ્ચાઓ, આવડે એવો છે. સરેરાશ કેટલી? તો બધાને સરવાળો કરજો અને એક બે ત્રણ ચાર ને પાંચ વડે ભાગી નાખજો. ઓકે, આમાં એવું જ છે. નવોદયની ટેસ્ટ હતી, દસ જણાએ આપી હતી, એના માર્ક્સ આ રહ્યા. આ બધાને સરવાળો ભાગ્યા દસ એટલે મળી જશે સરાસરી. ગણશો ને બે, હા કે ના? ચલો નેક્સ્ટ. ચાર સંખ્યાની સરેરાશ ચાલીસ છે, પ્રથમ ત્રણ સંખ્યાનો સરવાળો પંચોતેર હોય તો ચોથી શોધો. ચાર સંખ્યાની સરેરાશ ચાલીસ છે, પ્રથમ ત્રણ પંચોતેર હોય તો ચોથી શોધો. તો પેલી ચાર સંખ્યાની સરેરાશ તો ચાર ગુણ્યા ચાલીસ ને, તો ઈ કેટલી થઈ? એકસો સાઠ, ચોકે ચોકે સોળ, હા કે ના? પછી પેલી ત્રણ કેટલી છે? પંચોતેર, તો એકસો સાઠ માં પંચોતેર કાઢી નાખો, કેટલા વધશે? એકસો સાઠ માંથી સિત્તેર કાઢો, સોળ માંથી સાત જાય નેવું, અને નેવું માંથી પાંચ કાઢો, કેટલા આવશે જવાબ? પંચ્યાસી. હાવ હેલો દાખલો છે. શું કહ્યું મેં ફરીથી? ચાર સંખ્યાની સરેરાશ ચાલીસ, એટલે એક એક સંખ્યા એવરેજ કેટલી થઈ? ચાલીસ. આપણે સંખ્યા કેટલી છે? ચાર, તો એ કેટલી થઈ? એકસો સાઠ. હવે કુલ સરવાળો એકસો સાઠ ચાર સંખ્યાનો, એમાંથી ત્રણ નો પંચોતેર, એટલે પેલી ત્રણ કાઢી નાખો એટલે ચોથી જ મળે ને, સીધી વસ્તુ છે. ચલો, એવો જ નીચે દાખલો છે. નેક્સ્ટ, ત્રણ સંખ્યાની સરેરાશ નવ, બે સંખ્યાની સરેરાશ બાર. તો આમાં જોજો સરેરાશ આપી છે, ઓલામાં સરવાળો આપ્યો, એ ધ્યાન રાખવાનું, હું ડિડક્ટ કરવાનું છે. તો પેલા સરેરાશનો સરવાળો, ત્રણ સંખ્યાનો સરવાળો નવ, ત્રણ સંખ્યા એની સરેરાશ નવ, તો એ સંખ્યાનો સરવાળો કેટલો હશે? સત્યાવીસ. બે સંખ્યાની સરેરાશ બાર, તો એનો સરવાળો કેટલો હશે? ચોવીસ. ત્રીજી સંખ્યા એટલે મોટામાંથી નાનો બાદ, સત્યાવીસ માં ચોવીસ જાય, કેટલા વધે? રેડી? અને હવે એવું મસ્તીનું એક જ દાખલો પૂછાણો છે, પણ જબરજસ્ત આવ્યો છે.
એક વર્ગમાં ત્રીસ વિદ્યાર્થી છે, એની સરેરાશ પંદર છે. નવો શિક્ષક ઉમેરવામાં આવે છે, ત્રીસ હતા ને હવે શિક્ષકની ઉંમર ઉમેરે છે, ખબર નથી કેટલી છે. તો સરેરાશ ઉંમર જે હતી ને છોકરાઓની, હવે શિક્ષક આવવાથી વધી ગઈ, કેટલી થઈ ગઈ? એક વધી, એક વધી એટલે હતી કેટલી? પંદર, વધીને કેટલી થઈ? સોળ. તો વધારો કેટલો થયો હશે? શિક્ષકની ઉંમર શોધવાની છે ને. ઓકે ચલો, શિક્ષકની ઉંમર, પગાર એવું બધું આવે ને, આમાં શું ધ્યાન રાખવું ખબર છે? જૂની સરેરાશ, વધારો છે ને એટલે સરવાળો, વધારો કેટલાનો છે એ, અને કેટલા વધ્યા હતા, વ્યક્તિ કેટલા વધ્યા હતા એ, વ્યક્તિ કેટલા વધ્યા હતા એક ને, બસ આ સૂત્ર છે. જૂની સરેરાશ વત્તા વધારો કેટલો થયો ઈ અને વ્યક્તિ કેટલા વધ્યા હતા એ. નવી સરેરાશ જે નવી અને જૂની સરેરાશનો જે વધારો છે ને એ વત્તા એક. ચલો, જૂની સરેરાશ કેટલી? પંદર, વધારો કેટલાનો? એકનો, પ્લસ જૂની સરેરાશ કેટલી છે? પંદર. ઓકે, અને વધારો કેટલો થાય છે? પંદર ને એક સોળ નો થાય છે ને, સોળ અને વત્તા એક, તો આ પ્રમાણે તો તમારે પંદર ને સોળ કેટલા થશે? એકત્રીસ ની એ જવાબ છે નહીં. અને આપણે પેલી થિયરી વખતે આ બાકી રાખ્યો હતો, ખબર છે ને કોન્સેપ્ટ. ચલો અહીં જોઈ લ્યો પેલા એકવાર. નવું વ્યક્તિની આવક આવે, નવા વ્યક્તિની ઉંમર આવે, નવા વ્યક્તિનો પગાર આવે, જે એડ થાય એનો. ઓલા શિક્ષક એડ થયા હતા ને, તો ગોતવું શું કરવાનું? નવી સરેરાશ પ્લસ વધારો ગુણ્યા જૂની સંખ્યા. નવી વ્યક્તિની સરે આવક ગણવી હોય તો નવી સરેરાશ, નવી કેટલી થતી તો ઓલામાં સોળ, પંદર ને કેટલી થઈ જતી હતી? સોળ. વધારો કેટલાનો હતો? એકનો. જૂની સંખ્યા કેટલી હતી? વિદ્યાર્થીઓ કેટલા હતા? ત્રીસ ને, હા કે ના? તો સૂત્ર થઈ ગયું શું? સૂત્ર શું થયું? આમાં ઉંમર શોધવી છે ને, તો નવા વ્યક્તિ એટલે કે શિક્ષકની ઉંમર બરાબર શું થાય? જૂની સરેરાશ. હા કે ના? એવું જ હતું ને સૂત્ર કે નવી સરેરાશ. જો પાછું અહીંયા સરેરાશ વધે છે એ છે, અહીંયા સરેરાશ ઘટતી હોય ને તો અહીંયા નવી સરેરાશ માઇનસ ઘટાડો કરવાનો છે. જૂથમાંથી વ્યક્તિ આવે તો, અને એમાં ઘટતી હોય વધતી હોય તો ચેક કરવાની છે. ચલો અહીં જોઈએ કેમ ગયું? ઓકે, નીચે છે. શું આવશે? નવી સરેરાશ વત્તા વધારો ગુણ્યા જૂની સંખ્યા. નવી સરેરાશ પંદર ને બદલે કેટલી થઈ ગઈ? સોળ. વધારો કેટલો હતો? એકનો. અને વ્યક્તિ કેટલા હતા જૂના? ત્રીસ. ત્રીસ એકા ત્રીસ વત્તા સોળ, ત્રીસ ને સોળ કેટલા થશે? છેતાલીસ. તો ઓલા શિક્ષક કેવડાય છે? છેતાલીસ વર્ષ. એટલે આવી રીતે દાખલા ગણી દે સીધા. રેડી? એના પછીનો એના જેવો જ છે, એ ગણવાનો છે જાતે. કેમ કે વીસ વસ્તુની સરેરાશ અઢાર છે, દરેક વસ્તુમાં ત્રણનો ઘટાડો કરવામાં આવે તો નવી સરેરાશ કેટલી થઈ? ચલો વીસ વસ્તુની સરેરાશ કેટલી છે? અઢાર ને? હા કે ના? તો વીસ ગુણ્યા અઢાર કરો, કેટલા થયા? અઢાર દૂ છત્રીસ, ત્રણસો સાઠ ને. હવે દરેક વસ્તુમાં ત્રણનો ઘટાડો કરવામાં આવે તો સરેરાશ અઢાર ને બદલે કેટલી થઈ જાય? ત્રણ ત્રણ ઘટાડો તો પંદર ને. એક એક વસ્તુ કેટલા થઈ જાય? પંદર પંદરની. હા કે ના? અને એ એ વસ્તુ કેટલી છે? વીસ. વીસ વસ્તુ છે ને તો કેટલા થયા? ત્રણસો. હવે તમારે સરેરાશ ગોતવી છે તો સરવાળો કેટલો છે? ત્રણસો ભાગ્યા વસ્તુ કેટલી છે? વીસ. પંદર દુ ત્રીસ. જવાબ કેટલો આવશે? પંદર. નવી સરેરાશ કેટલી આવી જશે? પંદર. આમે ત્રણ ત્રણ નો ઘટાડો થાય છે, પંદર જ થશે. ચલો છેલ્લો દાખલો ઇમ્પોર્ટન્ટ છે. વર્ગમૂળમાં એક પ્લસ એક્સના છેદમાં એકસો ચુમ્માલીસ તેરના છેદમાં બાર ને આપણે જોઈએ છે એક્સ. એક્સ જોઈએ છે તો અહીંથી એક્સ એકલા રહેવા જોઈએ, એની જોડે જે કોઈ પણ છે ને એને કાઢવા પડે, તો વર્ગમૂળ લેવું પડે ને, તો આ જાય બધું. જો વર્ગ કરવો પડે, સોરી, કેમ કે વર્ગમૂળ કાઢવું છે તો વર્ગ કરવો પડે, વર્ગ કાઢવો છે તો વર્ગમૂળ કરવું પડે. તો બંને બાજુ વર્ગ લ્યો. વન પ્લસ એક્સના છેદમાં એકસો ચુમ્માલીસ નો વર્ગ. જે કામ કરો એ બે બાજુ કરવું પડે, એટલે અહીંયા વર્ગ. ઓકે, વર્ગ અને વર્ગમૂળ ઉડી ગયું તો વન પ્લસ એક્સના છેદમાં એકસો ચુમ્માલીસ, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, બારનો વર્ગ એકસો ને ચુમ્માલીસ. રેડી? ઓકે, આ એકને સામે લઈ જાઓ, તો માઇનસ એક થશે ને, પ્લસ છે તો. ચલો લસા લ્યો તો એકસો ચુમ્માલીસ એકા એકસો ચુમ્માલીસ છેદમાં એકસો ચુમ્માલીસ, તો એક્સ ના છેદમાં એકસો ચુમ્માલીસ. બરાબરની સામસામે સંખ્યા સરખી છે, બીજું કોઈ જોડે નથી એટલે ઉડે. એક્સ બરાબર એકસો ઓગણસિત્તેર માંથી એકસો ને ચુમ્માલીસ કાઢશો તો આવશે પચીસ છે જવાબ. યસ, પચીસ. પ્રેક્ટિસ કરજો, જે કંઈ પણ બુક યુઝ કરો છો એમાંથી મેક્સિમમ દાખલા ગણજો. એકથી વીસ સુધીના વર્ગ કમ્પલસરી યાદ રાખી લેજો, પચીસ સુધીના ઘડિયા, અને દાખલામાં ક્યાંય અટવાશો નહીં. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.